ભાદરવી નોમ નિમિત્તે શ્રદ્ધા, ભક્તિ અને આસ્થાનું અનોખું વાતાવરણ છવાયું હતું. ખાસ કરીને બાબા રામદેવપીરના મંદિરો અને દેવસ્થાનો ખાતે ભક્તોની ભીડ ઉમટી પડી હતી. પરંપરાગત રીતે નેજા ચડાવવાની વિધિ સાથે ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારથી જ ભક્તો પોતાના ગામડાઓ તથા શહેરોમાંથી ઘોડા, ઊંટ, ડંકો તથા ધ્વજ સાથે નેજા લઈને બાબા રામદેવપીરના મંદિરે પહોંચ્યા હતા. નેજા ચડાવવાની ક્ષણે જય બાબા રામદેવના ઘોષ સાથે સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. ભક્તો પોતાના કુટુંબ સાથે હાજર રહીને ભાવપૂર્વક પ્રાર્થના કરી, મન્નતો માગી અને પ્રસાદ ગ્રહણ કર્યો હતો. સ્થાનિક યુવક મંડળો, મહિલા મંડળ અને સેવાભાવી સંસ્થાઓએ મેળાવડા સ્થળોએ પાણી, છાસ તથા આરોગ્ય લાભની સુવિધાઓ ઊભી કરી હતી. પોલીસ વિભાગ તેમજ પ્રશાસન દ્વારા ટ્રાફિક વ્યવસ્થા અને સુરક્ષા માટે ખાસ બંદોબસ્ત કરવામાં આવ્યો હતો. ભાદરવી નોમને પગલે અનેક ગામડાઓમાં ભવ્ય મેળાઓ ભરાયા હતા, જેમાં લોકસંગીત, ભજન કીર્તન તથા લોકનૃત્યના કાર્યક્રમ યોજાયા હતા. નેજા ચડાવ્યા બાદ ભક્તોએ ભોજન પ્રસાદનો આનંદ માણ્યો હતો. ભક્તોની માનતા મુજબ ભાદરવી નોમના દિવસે બાબા રામદેવ પીરની પૂજા અને નેજા ચડાવવાથી મન્નતો પૂર્ણ થાય છે તથા પરિવારમાં સુખ સમૃદ્ધિ આવે છે. એ કારણે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ ઉત્સાહપૂર્વક હાજરી આપી હતી. આ રીતે ભાદરવી નોમ નિમિત્તે બાબા રામદેવ પીરના નેજા ચડાવતા સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં ધાર્મિક શ્રદ્ધા, એકતા અને લોક આસ્થાનો અનોખો મેળો જોવા મળ્યો હતો.